તો hello guys, welcome back to my new blog. તો આજે વાડી આવી ગયા છે ને કાકાને ને એને નાખવાનું છે ખાતર. તો એ ખાતરની નાખે ને આપણે ભેગા આપણા દોસ્તારને લઈ આવ્યા છે. હાલો બતાવીએ તમને. આ છે આપણા બીટુભાઈ, તોરણિયાના બ્લોગમાં તમે જોયા જ હશે. હાર્યા કાકા, હું કે કાકા, સારું ને?
આનંદ મગનામાં.
હા, તો શું કરવું તમારે? ખાતર નાખવું હે?
ખાતર નાખવું છે એસપી અને ઉરિયા ભેરો કરીને એડામાં આમાં.
હા.
એડા નબળા છે ને.
હા.
પાવાના છે બપોરે.
બપોર પછી પાવાના છે એમ ને? હાલો ખાતર નાખી દે.
હાલો, ચાલુ કરો ધીરે ધીરે.
હવ, ચાલુ કરો.
આમાં છ એરો કરવાની છે.
હા, એવું છે એમ ને?
એ બોલ તો ખરા, પણ હાલ છે.
હો, હાલે તો ખરી ને હું કાકા. આ સપટી સપટી પાડવાનું શું છે? એવું બધું પાડવું પડે કાકા?
આમાં આ એ તૈયાર છે ને તમે ગણ કરે આ.
એવું છે એમ ને? ત્યાં લગીન ગણ ન કરે.
ગણ ન કરે.
હા, તો આ પાવા ભેગું પાવતો ન હાલે આને?
તો નો હાલે, ઉકાઈ જાય.
તો સુકાઈ જાય ભેગી તુવરે સુકાઈ જાય. હા.
તુવેરમાં તો ઉરિયા નાખવાનો છે. એમાં મુંડા મુંડા આવે નહીં ને.
હા.
અને આમાં એડામાં ઉરિયા ન નખાય.
ઉરિયા ન નખાય, એના નાખવા શું થાય?
એનાથી નબળો થોડો પડી જાય.
હા, આ મૂરિયા પાંચ નાખવાનું હોય આ?
એ તો હાલે સેટું ખેંચી લે.
હા.
એનું કાંઈ ન ગમે ત્યાં ખેંચી લે.
ઓ, એવું છે એમ ને?
મચ્છી આવી ગઈ છે બહુ આમાં છે ને.
હા, હું કયો કાકા?
મચ્છી આમાં આવી ગઈ છે, દવા તો મારવી જોઈએ પાછી.
હા, તો દવા કેટલાક દી પછી મારવી પડે એમ લાગે?
બસ હવે કાલે બપોર પછી મારી દેવી છે.
કાલ બપોર પછી મારી દેવી છે.
આ પી જાય, સુકાઈ જાય ને.
હા, તો કાલ હા બપોર થાય તો હુકાઈ જાય કે સવારમાં સાથે?
સુકાઈ જાય બપોર થાય તો.
બપોર થાય તો હુકાઈ જાય.
એમ વચ્ચે ખાલી હોય ને હલાય ને.
હા, એવું છે એમ ને? જો કાકા બિયારણ નાખે, એના ભેગા નાખવા લાગીએ છીએ આપણે.
બિયારણ નહીં.
તો બિયારણ નહીં, આ ખાતર.
એસપી ખાતર.
એસપી ખાતર અને યુરિયા ભેગું.
એરંડામાં.
કેમ ભજીયા એટલે ચટણી મિક્સ થાય એમ મારા કાકાએ આ એસપી ને યુરિયા ખાતર ભેગું કર્યું છે. તો કયો બીજું કાકા, હું કે કોઈને ફોન બોન આવે છે કે નથી આવતા?
ફોન બેકના આવ્યા હતા કે એક તો કે મેં બહુ દાર કહી નાખ્યા, પછી ફોન મેં કાપી નાખ્યો, બોલો વિડીયો જોયો નહીં મેં ઘડીક તો.
હોય એવું છે એમ ને?
હા.
બીજાનો? બીજા
ગામમાં આવ્યો તો એક દોસ્તારનો.
હા.
કે હું આ વિડીયો ચાલુ કર્યા, મેં કીધું ચાલુ કરવા પડે કીધું.
હા, કોઈ બીજું કાંઈ કીધું બીજું નથી ને?
ના ના, બીજું કાંઈ નથી કીધું.
થયા સારું લ્યો. હાલો તો હાંજે ભજીયાનો પ્રોગ્રામ બનાવી નાખવો છે હાંજે?
આજે બનાવી નાખીએ.
હા, તો કાના, તો હવે આપણે કાના કાકા પાસે જઈએ. તો હાલો આપણે કાના કાકા પાસે જઈએ, પસિયાભાઈ પંચાવાળાની વાડીએ. હાલો બીટુભાઈ પકડો, હાલો.
ચાક ચાક. હાલો, રોજડા ને એવું હોય છે તો બતાવીશું દદીની ઘોડે. બાકી પછી આ બંધ વાડીએ ચા પીવા જવાનું છે, આપણે ચા પીતા આવીએ. કાકા એમ કહેતા હતા કે આખા ગામ, આખા એટલા બાજુમાં ગામ છે ને કાકા બટુભાઈ, એના કરતા આખો ગામનું ગૌચર અમારે વધારે છે બધાય કરતા.
હા,
જી ચાક. હજી તો અહીંયા જ ભીગા દરવાડ તો. હાલો, હા, બેટા બેટા દેખાડો જો, બેટા બેટા આવ્યો અમારા ગામમાં કાંઈ આવશે
ઘેટાન બકરા બકરીઓ.
બધે ભેગા જ છે, જોતા જ રહેજો.
આ નદી પુલિયું આવ્યું હે ખાડાવાળું.
હા, કુટુસ હજી એક નદી આવશે મોટી. હા
મહેન્દ્ર કઈ
હા હા. ઓ ઝીણા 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 રે ઉડિયા આંગળા માઈ દર જોનરિયા લહેરાઈ. હવે અહીંથી ચડવાનું, તમારે ઉતરવું જોઈએ, કારણ કે આમથી ક્યાંયથી જવાતું છે નહીં. જવાઈ જાય, ઉતરી જાય, આ કાંઠે રાખવી જાય કાક ઉપર. બીટુભાઈ, ગાડી જાય નહીં, જાય નહીં ગાડી.
કેમ નહીં જાય? જો અહીંથી ઉતારી દે અને સામે ચડાવી દે.
ક્યાંથી જાય? હા હા, તો ઉતરી જાઓ. હાલો, ઉતરી જાવ.
અરે એમને બેઠો મને પલાળવો જ છે ને.
ખોટું કારણ પલારવો નથી, વાંથી આવેલા જાઓ. ત્યાંથી હું ત્યાંથી કાઢ લઉં ગાડી. હાલો, ત્યાંથી કાઢ દો.
આ અમુકનો ગારો હોય છે,
ક્યાં
ત્યાંથી ને કાઢ.
ક્યાંથી?
જો તને સામે રસ્તો સીધો સીંધાડ્યો ત્યાંથી.
હાલો, ત્યાંથી કાઢ.
આ નદી ગામની જોઈ શકો છો આપ.
જોઈ શકો છો દર્શકો, અમારા હિરેનભાઈ કેવી રીતે ગાડી કાઢે છે.
હાલો,
જાઓ, બતાવો અમને બીટુભાઈ. હાલો, જલ્દી કરો બીટુભાઈ,
જલ્દી ન હોય એમાં.
લપટીને પડાય એવું છે ને બીટુભાઈ?
બા
થાકી ગયા એટલી વારમાં બીટુભાઈ?
ના ના, કાંઈ થોડોક કાંઈ.
હાલો હાલો પાછા. હા, ચાલો જાય હવે પાછા ચા પીવા.
જો તેથી આપણે આવ્યા હતા, અહીંયા આવ્યા હતા. હાલો હવે આપણે કાના કાકા પાસે જઈએ. તો હાલો જઈ કાના કાકા પાસે. હું કે સારું ને? તો સારું લ્યો.
આજે આવ્યા, કાંઈ વાંધો નહીં, આવ્યા.
આજ પાછા આવ્યા.
ઉતારવો છે એમને, ઉતારો ઉતારો.
ઉતારવો જ છે.
અઠવાડિયે 15 દી આવીને જ રાખવું.
હવે જ રાખવાનું હોય ને,
તમારા કેમેરા ભરી જ દઈ આખા,
ભરી જ દેવાના છે,
ઘટવા જ ન દઈ.
ઘટવા જ ન દે. જો આપણે રહ્યા કાના કાકા. હું કે કાના કાકા સારું ને?
અરે બહુ સારું. પણ આ હું હવે આ હરિયું ફાયદા કરો છો.
હા તે હળિયું તો કાઢ.
આમાં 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 અમને કઈ લાભ મળે એવું છે કે નહીં આમાં?
એને લાભ મળે તો આપણને મળે.
હે બેહો બેહો બચુભાઈ બેહો. કે જૂના અત્યારે વાડીએ ભૂપત કાકા નો આવ્યા
ભૂપત કાકા ના એ કે હું નથી આવું, જાવ તમે.
તો ચાલુ જ
આ સારું છે કે બંધ છે?
ચાલુ જ છે.
છે. જ્યાં ઓલા અમારા પટેલ છે,
અરે કરી તમે હો, બાકી અમારો આ સા પીતા પીતા બધું.
જ્યાં અમારા પટેલ છે, આ ખેડૂત છે અને પંચરની દુકાન હતી છે એને.
કહું છું તો કરી આ ઓલો રોજ ઉતરે તારા ખેતરમાં તને અહીંયા ઊભો ઊભો ઉતાર.
એ જો
ના ચા નથી પીવો.
અરે છે
ના ના
ભૂપતનો આવ્યો
ભૂપત કાકા નો આવ્યા.
ઓરે ને આને દેખો બધાને થઈ ગયું છે, શું કરું?
હા બસ શાંતિ છે.
શું છે બધું?
તમે ક્યાં?
ક્યાં લઈ જાઓ વિડીયો? વિદેશ મોકલવો છે?
હા વિદેશ મોકલાવાનો છે, વિદેશ મોકલાવાનો છે.
હે સુરત કે બોમ્બે?
જ્યાં તમે મોકલાવો હોય ત્યાં.
જ્યાં સોયાબીન છે. આ મારા બેન, આ મારા બેન છે.
હા
તો એ ખેડૂત છે. આ માન મજૂરી પડે છે અટાણે હો.
હા
ખેડૂતમાં કાંઈ આ ખેતીમાં કાંઈ છે નહીં ઘાટ લેવાનો તમે.
એવું છે એમ ને?
જ્યાં મારા પટેલે બીજી છેડી મેં તો જ્યાં કર્યો.
હે પણ હવે છે બધાને થઈ રહ્યા પછી
અમારે ચા નથી પીવો.
જો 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 જો
હાલો બીટુભાઈ ચા પીઓ.
હું ઓલા ભાઈને ગયો છે હજી એકને થઈ રહ્યા તમને.
બચુભાઈ દેખો બીજો
મેં તો પીધો.
રચુભાઈ ભરવાડનો વિડીયો બનાવી નાખો.
આ નાથાભાઈ છે વકીલ.
આ નાથાભાઈ વકીલ
વકીલ છે. કોઈને કઈ કોણ કેવું લાગી જાય પણ
આમ નામ ધોડી જ જાય.
ક્યાંય ઊભી નહીં.
દોડવાનો પણ કઈ આંખ છે. આ પછી ઊભું રહે ક્યાંય જઈશ નહીં પડે બધાને, સમજી ગયા?
આ વચલામાં જવાનું.
એ તો જાય છે.
હા રહ્યો. હા કીધું કેટલી તારીખ આવી?
જા મૂક્યો. આ કાલ આવ્યો, પછી એક ધારો આવ્યો.
કાલ નથી આવ્યો.
જો મેં હજી અડધો જ જોયો.
હા હા તમારો પેલા આવેલા આ મૂક્યો, પેલા આ આવ્યો, પેલા આવ્યો, પછી આ આવ્યો, પછી આ આવ્યો, કાલ પાછો આ આવ્યો અને પાછો આવી જાય મૂક્યો તો કાલ.
આ પેલા આવ્યો, પછી આ આવ્યો. હા હા, જો કાલ
ચાલો કાકા આપણી વાડી. હાલો હાલો
હાલો મેં સાહેબ બનાવ્યો.
ચા બાકી છે બનાવવાનો.
શું કરે ભૂપત કાકા?
ખાતર સાટે.
હાલો
હાલો તો હાલો હવે પાછું જવાનું છે વાડીએ. તો વાડીએ જઈ કાકાને બોલાવવા આવ્યા હતા. હા જો તે ભાઈ અધૂરી હતી ભરાઈ ગઈ આખી. હાલો ઓલા ભાઈ કયા આવવાના છે?
આગળ આવી છે.
હા તે એક ભાઈ હજી ભાઈ નથી આમાં જીડા, ભાઈ નથી આમાં જીડા, બાકી બધા આમાં જીડા છે. તો હાલો હવે જાય પાછા વાડીએ.
હું ને કાનભાઈ આગળ હજી હું નોખા પીડા એ વાડી આવ્યો, હું અહીંયા આવ્યો.
જો તેથી આપણે અહીંયા ચા પીવા આવ્યા હતા બાવર હેઠે. આ બુલેટ કાંસરી, આ ડુંગળી રહી, વેલા વેલા વાવ્યા છે. હા રે ભેહું આ રે ડૂબા. તેથી જો અહીંયા ચા બનાવ્યો તો હજી ડેગરી ટીંગાઈ છે, દૂધ બૂધ ભર્યું છે.
ડેગડી ટીંગાઈ જો હજી.
બહુ કઈ રોકાવું તો પાછા ચા પીવા આવશો. હા, ઝટકા બટકા બંધ કરી દીધો,
બંધ છે બંધ.
બંધ છે ને તો અંદર જાય. હાલો ભાઈ ભાઈ બતાવી અહીંયા, જો અહીંયા મગ ને એવું બધું વાવેલું હોય, સોયાબીન ને એવું. તો ભાઈ બતાવું કેટલીક ભરેલી છે. એટલી ભરેલી છે. તો કેટલા દીમ ભરાઈ જાય?
શું કર્યું?
વરસાદ આવે તો કેટલા દીમ ભરાઈ જાય?
8-10 દી.
8-10 દી ભરાઈ જાય આખી.
ધીરે ધીરે આવે મારે.
ધીરે ધીરે આવે ને.
જીત્યા પણ મારે આ નંબર પર જાણીતા જ છે. અમે હવેલી બધા ભેગા હોય.
ખાઈ લે, કેરું ખાવું તો.
ના ના, જો દેશી કેરા.
એ બચુભાઈ, આ કેરું ખાવું જોઈએ.
હા, હા લઈ લ્યો.
હા લઈ લ્યો કાકા, લઈ લ્યો.
હું આને જ કહું છું.
એટલે આ એ કેરું હારું પાકી ગયું છો.
હજી આ બાજુ છે.
હે ઓલા મહેમાનને દ્યો. અરે પણ એમાં કાંઈ ઘટે નહીં.
દેશી કેળા હો.
જો આવા છે ને કેરા જોઈએ.
કાકા ખાઈને બતાવો કે એવું છે. હાલો
અરે એમાં કાંઈ ઘટે નહીં.
આ લે.
બતાવો જી. હાલ્યો બીટુભાઈ, તમે ખાઈને બતાવો કેવું છે.
તાર ખાવો?
આ કેરાન
મારે નથી ખાવું, તમે ખાવ ને.
લે બચુભાઈ.
હું ક્યાં ખાવ તો રહેવા જ ન દઉં ને. આ કેરાન થોડુંક
કેવું છે કાકા?
અરે આને, અરે આમાં કાંઈ ઘટે નહીં મીઠાઈમાં. અટાણ અરે ઓર્ગેનિક એમાં કાંઈ ઘટે નહીં.
આ ઓર્ગેનિક કહેવાય ને?
પાછું આ ભરવાડનું ખેતર રહ્યું, કારણ કે આ બધું સાણ ને બધું ગાયું ભેહુંનું જ નખાતું હોય.
હા.
અને અટાણે ઓલી રેકડીને રહી તમે કાંઈ ખાવામાં એક દી રહેતા ભાવતું જ નથી.
કાનભાઈ ડુંગળી કેમ? ડુંગળી કેમ?
ડુંગળીમાં કાંઈ ઘટે નહીં.
બીટુભાઈ કેવું છે?
એ મસ્તીનું હો, કાંઈ ઘટે.
હા, આપણે સિટી કરતા સારું છે.
હા, ઓર્ગેનિક હો.
ઓર્ગેનિક એમ ને?
હા.
આ ઝાડુ બતાવી ડાયરેક્ટ, ઝાડુ જ બતાવી દે.
બતાવ્યું બતાવ્યું કાકા. જો હજી એટલા ભર્યા છે.
ખાતા ખાતા એટલા રહ્યા હંધાઈ ખાય. આવ હા, આમ ક્યાં બાઈને આવ બારોબાર આ ગોપલાનામાંથી વ્યાજ આવ, વાંચીને આમ વ્યાજ ગયો.
બે ડુંગળી છે.
ના ભાઈ ના,
હાલો કાકા, હાલો આપણે.
જો છે ને
હાલો, તમારે આવું છે વાડિયા? અમારે વાડિયા
આ બાંધ્યું એની નીણનું કરવું છે.
હજી નીણ વાટવી છે. વાડી બતાવી દીધી.
બતાવી દીધી.
એ બચુભાઈ, આ કેટલામાં આ કેટલો ખર્ચો થયો બાંધવામાં?
હા જો હાનો બાંધવામાં જો 90,000.
આ 90,000 રૂપિયાની વાય બંધાણી.
હા જો આને આ તમારા ભાઈ ઓલી થઈ જાય આવી બાંધી જાય.
મજૂરી તો નોખી હો, મજૂરી નોખી.
હે
તો મજૂરી કેટલી દીધી?
આ માલ ને
મજૂરી 32,000 રૂપિયા.
32,000 રૂપિયા વાય બાંધવાની મજૂરી દીધી છે.
80,000 રૂપિયા નાખે.
કેટલા ફૂટ છે આ?
હા 60 ફૂટ છે.
એમને આ રિંગ બાંધે.
બંધાર બંધાર છે આપણે 25 ફૂટ.
હા 25 ફૂટથી ઉપર. ઓહો,
તો બેલાનું ન કર્યું, આ કર્યું, આરસીસી કર્યું.
નહીં નહીં, આરસીસી હો, આરસીસી પડે જ નહીં.
સિમેન્ટ ને ખીલા. એમાં કાંઈ ઘટે નહીં. આજીવન માટે પૂરું.
આજીવન
હા આજીવન માટે પૂરું. હવે આમાં જારી બંધાઈ જાય એટલે તમારે જનાવર રખડે તે ઉપાધિ નહીં.
જારી બાંધવી છે વારો નથી આવતો.
આ ડુંગળી બુંગળી બધું સાચું તો ડુંગળીમાં તો લાભ મળશે પૂરો. ડુંગળી બહુ સારી છે આટલા.
ડુંગળી તો હાસવી છે ભાઈ.
જ્યાં પૈસા ભાઈ આવી ગયા તારી.
પછી ભાઈ આવી ગયા ધાર્યું લઈ.
વાહ.
ચીંડું મુરવા જવું છે.
જો એને સીંડું બોલું
સાંજે રોટલા ખાઈ ગયેલા 5.
અહીંયા આમ ઠેકી જાવ પછી હું બાવર પાસે નીકળી જાય.
આમાં કઈ આવ્યું નથી બચુભાઈ, આ શું છે?
એ છે ગોપલાનું.
તો આવું આવું કાં આવું?
તો એવું નહીં, તુડેર ઊભી છે, તને શું લાગે?
ક્યાં આમાં છે? તૂટે છે આમાં?
બંધ કરે બધું.
હા હા હા, તો જ હું કહું જાવ એમ, નકર તો કહી દઉં હટતા નહીં. જોડી કેવું તુડેર ઊભી છે. હજુ મને આજ કહેતો તો પાવું છે, મેં પાઈ દે ને, મને શું વાંધો?
અરે આમાં કાંઈ ન કહો, આને મરાય રાપ દો.
એ પાવું છે તો પાવા દેવાય ને એને.
હું ભાવું છે આમાં રાપ મારીને આમાં મહિનો દે હુકા દેવાય, પણ મારી વાવી દેવાય ઘઉં કા ધાણા.
ભાઈ મારે છે ને આ પાકો પાકો એક ચાલો.
અરે આમાં શું થાય?
જો ઓલી બાજુ આપણે ગંગાજળિયાની નદી છે.
આ બધું ધણસર જ છે કાથરોટાનો બસો.
હા, તો આપણા બધા આજુબાજુના ગામ કરતા આખું આપણું ગામનું ધનસર મોટું છે.
અરે એમાં કાંઈ બહુ મોટું જે આમાં બધે જનાવર, દીપડા, સિંહ આમાં ચાલુ જ હોય આવું.
હાથી હમણાં કાકાને ફોન કર્યો તો કાકા એમ કહેતા હતા દીપડો પકડવા આવ્યો છે.
હા, દીપડો આવ્યો હતો.
આવ્યો તો પકડી ગયા.
હા હા, લઈ ગયા.
ના હાથમાં
જબ્બર હતો આવડો, એમાં કાંઈ ઘટે નહીં.
હા
પણ કાંઈ બીમાર હતો ને બચુભાઈ?
કે છે ટાંગો ઢળતો હતો,
હા, પગમાં કંઈક બીમાર હતો. અહીંયા કાથરોટા ગામ પાસે છે ને,
હા,
ટાંગો ટાંગો ઢળતો હતો.
પીરની જગ્યા પાસે, ત્યાંથી પકડ્યો.
ત્યાં હામી ભેખડમાં જ ભરી ગયો. હાથમાં આવવો જોઈએ ને.
બીમાર હતો. જ્યાં ચોટી ગયો.
જો હા કાકા લીલી ચોરી તોડે છે ખાવા હાટું.
હા, આમાં તો આ બધી ઓર્ગોનિક અટાણે બધે સિટીમાં ડોહ રહેવું, હું ઓર્ગોનિક જડે, બધું જડે ખરું, પણ આવું ઓરિજિનલ નથી જડતું.
મારે કાંઈ પેલા વરસાદના એટલે ફાલ કેવો હતો, વયો ગયો ને પાછો આવ્યો. ઝીંગો
ત્યાં બધી ચોરી છે.
આમાં શીંગું પાકી ગયું. હા,
ઉતારી લેવું હવે કાલ.
આ મગની શીંગું જ પાકી ગયું યાર, તોડી લેવાય ને.
તોડી લેવી કાલ.
હા,
કાલ મેં કેટલા વાગ્યા હતા અંદર ભરી ગયો વરસાદના થોડા
વાડી અહીં બેસવાની મજા આવે છે બચુભાઈ.
બચુભાઈ વાડીએ બેહવાની મજા આવે એમ છે, એમ છે કાકા?
બાવરે અંદર હારા હારા સોંકી જાય.
અહીં ભાઈ સાંભળ મહિલો હોય ને,
હા, ત્યાં જ ગયા વખત તેથી કહેતા હતા કે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો, ડાયરાનો પ્રોગ્રામ કરવાનો છે ભેગો. બચુભાઈ કઈ કરવાનો છે?
ના પાડી દીધી, બીમાર થઈ ગયા, બીમાર.
ના પાડી દીધી, બીમાર થઈ ગયા.
અરે અહીંયા હારું ચૂલો મેલવાની જરૂર છે આજે. મને બપોરે શું મને શું ખબર.
મેલવાસ બપોરે તે મેલી નાખી, એમાં શું વાંધો?
તો હવે 10 તો વાગ્યા ધીરે બની ગયું હોય
તો ઘેરે ના પાડી દે, હજી બન્યું થોડુંક જ બન્યું છે,
તો અહીં ભજીયા કરી નાખી.
તો કરો, હું તો ઘેરે જવાનો,
ભજીયા કરી નાખવા.
પણ તમારે થોડુંક જવાય, ભાઈ ખાઈ લેવાનો હોય અહીંયા.
મારે મહેમાન આવે એમ છે, મહેમાન આવે એમ છે એટલે તો બાંધી દીધા તો રખડતા હોય.
હા, તો ચાલો બે દી પછી ચાલ મજા આવે. મારો વડલો એટલે આવે, બાવડો એટલે બાવડો.
જો હજી ભર્યો છે,
કાલે ભરું થઈ ગયો ઓલો હતો કેવડો પી ઢોર માલ અંદર આવે, દોદડા બોદડા રંગ લઈ ગયા 5
જનાવર નહીં હોય ને
નથી તો આને હું ત્યાં ન લઈ જાઉં, હાલ ઉતારવા મેં હા પાણી ઉતારી દઉં.
એવું છે. સિંહ બી નથી ને?
હું કાંઈ નથી,
જો આ બીડી બેસે ને બસ એ મને આપણને મજા નથી આવતી એમ. જો વ્યસનથી સેટા હારા એમ. જો વ્યસન બહુ ખરાબ હતું.
એ તો મને નથી સાંભળતું. ઓલા ખરી મેં હંગરી દીધી, ક્યાં પીધી હતી
હે, આજે હંગરી દીધી છે
પછી સાંભળ્યું જા, આ સાંભળ્યું
કીધું એટલે તો હંગરી દીધી.
એટલે કે આગળ ઉતારી નથી. તેથી હું
ના એને તો જા ભરવાનો ભગવાનની દયા હોય, વિચાર કરો ભેહું છે.
અહીંયા વાળતો હતો, અહીંયા વાળતો હતો ને આમથી ઉતારી આવ્યો, એ સીન ઉતારી દીધો. મેં હાવેણો નાખ્યો, મેં કે કાકા આવવાનો ઉતાર, કોકને લાગે આ શું કરે,
જો આ ભેહું ઘરની છે, ખાવાનું કેવું ચોખ્ખું માણા એ ખવાય ને. આ બીડીઓ જો તમાકુ ખાવા કરે માવાનું એ ખવાય, વ્યસન તો રોજ સેટા જ રહેવાય.
દાબલી દેડી છે કોકની ખોવાની તમાકાની.
પોપટભાઈની ડેડી પોપટભાઈએ મને દીધી, મેં રાખી ઓયડી.
એ કેટલું ઓલું ખબર આવ્યું એમ ને?
ખડ વયું હું વાટવા જતો.
હાલો હવે વાડીએ જઈ પછી તમને મળીએ. હારું હાલો કાકા, તો જાવું ને વાડીએ હવે?
હાલો હાલો,
હાલો તો કાકા બીટુભાઈનો હાથ પકડીને લઈ જાય છે નાના છોકરાને ઘોડે.
ઘટે નહીં કાંઈ.
ઘટે નહીં ને કાંઈ? હું ક્યાં બચુભાઈ?
બીટુભાઈ ગોઈતા ગેંડા જેવા,
ગેંડા જેવા ગોઈતા એમ ને?
હારો પ્રોગ્રામ કાંઈ આ ભજીયા બનાવવા જેવો છે, બહુ આનંદ આવે, કારણ કે સાયો એવો છે ને, આઈને ખાઈને પછી સુઈ જવાનું,
બનાવી સાયો તો બધાય વખાણે આવો તો વડલાનો નથી કરવો.
આઈને ખાઈને સુઈ જવાનું, એમાં કાંઈ ઘટે નહીં હો. એ આનંદ કર્યો હોય ને ભજીયા ભરેલા મરચા પટ્ટીવાળા.
ટાઢી જવા આવે, ટાઢી જવા બહુ ટાઢી જવા.
હવે એક દી આપણે ગોઠવત છે, સમજી ગયા?
હે
આ હિરણને કહી આ વિડીયો ઉતારને શેઠ, એને કહી તેલને લોટ લેતા, બાકી બધું આપણે લઈ લે.
આજ હાંજે જ કરવાનું છે આપણી વાડીએ.
આજ સાંજે જ નહીં ફેંકવું.
આજ હાંજે જ કરવાનું છે, ઘેરે બધાને કહી દીધું છે. એટલે તને જાડિયાને લઈ આવ્યો ભેગો.
હે આ સાંજનો છે તો હું સાંજે તો નહીં હોઉં,
પ્રોગ્રામ
કા કા કા
હું તો હવેલે જવાનો, હવેલે જવાનો બપોર પછી. ત્યાં અમારો ઓલો ઉત્સવ છે.
સારું હાલો તો હાલ્યો બીટુભાઈ, કાકાની ગાડીમાં બેસી જાઓ. કાકા લેતા જાઓ મારા દોસ્તારને ભેગા.
આમ તેમ આવ્યા છે ને
ક્યાં અહીંથી આવ્યા હતા?
અહીંથી.
માં ઉતરા હાલ, અહીં તો વધારે ઓલો પડો. ચાલુ છે વિડીયો?
હા હવ
હે હાલ આ હિરણભાઈને હગાઈ કરી દો ને, ઉપાધિ નહીં પછી.
તો પછી વિડીયો નહીં બનાવે, તો પછી વિડીયો નહીં બનાવે હિરેનભાઈ.
હે એવું તા
હા, પછી બાઈ પાસે પડ્યો રહે તો.
ક્યાં છે કેડો? જ્યાં બધું જાણતર છે, આમ આપણી આપણી રીતે ગોતી લેવાનો કેડો.
જંગલમાં આવી ગયા, જંગલમાં, જંગલની મોજ.
જ્યાં નદી, હા, એમાં કાંઈ ઘટે નહીં.
આ નદી છે ગામની, કાંઈ ન ઘટે હો.
ત્યાં બધે ઝાડના મૂળમાંથી પાણી બધું આવતું હોય.
હા,
આનું તમે પાણીનું સેવન કરો ને તો તમારા
બધાય રોગ ભાગી જાય.
હા, પાછું ઓફરોડિંગ આવી ગયું છે આપણી મર્સિડીઝ નું.
જ્યાં ગંગા છે
જો કાકા કરે પછી આપણો વારો છે.
આ ગંગા દરિયો.
તાજું તેલ આવી છે પાણી.
હા કાકા કઈ દઉં ને ચાલુ.
હા હા, એમાં તો નોકરી કરશો શું કરે? એટલે
હમ
કેટલો પગાર આપે? 12
હમ હા
આખો દી રહેવાનો?
હા.
આવી ગયેલો તું જ્યાં અહીંયા શિયાળામાં છે ને, આમાં સિંહ આમ ત્યાં બેઠા હોય, જ્યાં બહાર છે ત્યાં શિયાળામાં હોય એવું હોય તો આવજો.
હમ અહીંયા સિંહ બેઠા હોય શિયાળામાં. હા,
શિયાળામાં
શિયાળામાં પ્રોગ્રામ થાય ને ટાઈટનો.
હો
આ બધું ધણસર છે, તમે જોઈ શકો છો.
ગામમાં.
આપણી વાડી આવી ગયા હવે. આવો મિસ્ત્રી આવો.
શું છે આ બધી કાંજી?
અરે આ ભાઈ પૈસા ભાઈ વાડીએ ગયા હતા ભાઈ.
આપણે પાછા વાડીએ પૂગી ગયા છે.
આજ તો આજે રજા આવી ગયા.
કાકા, ખાતર નાખવાનું પૂરું થઈ ગયું?
હા, ભાગ પૂરું માય સારી ના ઓલું.
ચા બનાવી નાખો. હા, બાકી તો બનાવી નાખો. હાલો તો.
આજ કેમ નથી ગયો ખાલી?
આજ રવિવાર નથી?
હા, રવિવાર.
હાલો આપણે બીટુભાઈ ભાઈ બાજુ ચાલો, ત્યાં ચા બની જાય.
તમારે પીવાનો કે બેયને?
હા.
આમ આમ જો, આમ ક્યાં હતો મેં જો.
ક્યાં?
ગાર હોય ધોરિયામાં હાલા.
હા, અહીંથી અમે તો આમ વહી જાવ નદીમ થઈને.
નદી થઈ.
હાલો.
ક્યાં નદીમાં છે?
તો અમે ભાઈ પાંચ આવી હવે બધું છે ને આરે આપણી તુવેર દાળ રાખી છે. અને જો બીટુભાઈ મોર મોર રહેલા જાય છે. તો બીટુભાઈ, અમારી વાડીએ કેવી તમને મજા આવી?
બહુ મજા આવી ગઈ હો.
હા, તમારી વાડી કરતાં અમારી વાડી સારી છે કે?
અમારી વાડી સારી છે.
અમારા કરતાં તમારી વાડી સારી છે એમ ને?
હા.
હા, તે એવું છે એમ ને?
હા.
અમારે જો દાદા સોયાબીન વાવ્યા છે.
હાલ બહુ હો પણ સોયાબીનમાં.
હા, તમે આ એગ્રોનું કરો એના કરતાં આમાં જાજો ફાલ દેખાય.
હા.
તો તમે આ એગ્રોનું કરો તેમાં કયું બિયારણ સારું આવે?
ફૂલે સંગમ આવે હો.
ફૂલે સંગમ, કાંઈ ન ઘટે?
હા, કાંઈ ન ઘટે. ઘટે તો જિંદગી બાદ કાંઈ ન ઘટે.
હા, આજ બપોરે શું કરવું છે? જમવા કરવાનું ભજીયા ભજીયા બનાવસ કે?
હા.
જો અરે ડંગરે, દાદાની ડંગરે.
ડુંગળી.
હાલો રેડી આવી ગઈ છે. આપણે નદીએ જવાનું છે હવે અહીંથી હેઠેથી. ઉફ, કેમ કે હવે આપણે કંઈ નદીએ જવું નથી. અરે શીપડાને છોડો. હાલો તે તો હવે જઈએ હવે વાઈવે. તો ત્યાં લગીન જોયા રહેજો અને મગર બગર દેખાય તો તમને દેખાડું, અને ન દેખાય તો અમારી વાઈફ દેખાડું, બીજું તો કાંઈ દેખાડતો નથી. અને હવે જઈશી. જો તમે આ વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, જો સારો લાગ્યો હોય તો અમારા બીટુભાઈ જેવા અને કોકને સેન્ડ કરજો. બાકી કાંઈ કરતા ભરતા નહીં. જોઈ લ્યો આમ દૂધીનો વેલો હોય એક નંબર.
મગ ને એવું વાવેલું છે, ચોરી ને એવું હો દાદા. આવી ગયો આ દાદાનો બગીચો. આ એક નંબર છે હો ભાઈ. ઓ પોપટ બોલે પોપટ. હજી આમાં વડલામાં બોલે છે ક્યાંક. આમાં બચ્ચા છે, અંદર ક્યાંક બેઠા છે. આપણે આવી ગયા છીએ હવે. હા, વાડિયા બાડિયા આવી ગયા છે. આ છે વાઈવ અમારી, જોઈ લ્યો. હવે બાંધવી પડે એમ છે એમ બધા કે આખી ભરાઈ ગઈ છે આજુબાજુ આજુબાજુ વાળા ખેતર કરતા વાઈવ કરતા. અને જો હામી ટેકરિયા બકરા સરે, બકરા ઉષા થઈ થઈને બકરા સડે છે. એને કઈ બીક બીક લાગતી છે નહીં. અને એક જો ભાઈ માર્યા. એ ભાઈ હાલો, જો ઠેઠ વાં ઠેઠ છે. હાલો આ બાજુ આ વિડીયો ઉતારવો. ચોખ્ખી ચણાક ભરી છે ભાઈ. હમણાં મોટર બગડી ગઈ હતી તો આ બાજુ કાઢીને પછી આ બાજુ ગેંડો બેંડો લઈ લીધો છે. આ રે કુંડી અને આ બાજુ કરેલો છે ધોરિયો કાકાએ પાણી જવાનો. કે જો આ બાજુ કરે તો ભેખડ પડવાની બીક લાગે એના હાટુથી. આ છે સોયાબીન ને તુવેર વાવેલા છે મોટા દાદા એને. અને આ બાજુ ઝટકા શોટ મૂકેલો છે. વાહ. યા ગુલાબ કેટલું બતાવું. એ તો હારું હાલો ચા બા પી લે પછી ક્યાંક જોઈડા. અને જો આ કબૂતરા બેઠા હે લીમડાના સાયા. અને આ રહ્યો ડેમ આપણો. બકરા પી ગયા છે, બકરા હેઠે. હાલો બેટુ ભાઈ હવે ચા બા પીવો ને. માં તમે પીતો તો અહીંયા તો મને પીવડાવશો ને હવે. હા તો હાલો હવે ચા બા પી લે. તો ત્યાં લગી બન્યા રહ્યો. હાલો ચા પી લે, એનો વિડીયો બીજો બતાવશું. પીવું તો બાકી કાંઈ નહીં. જ્યાં અહીં બખોલ બખોલ જેવું છે, એમાં કાંઈ છે બે તો નહીં. જો.